GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Dabhoi નગરપાલિકાના કર્મચારીની બઢતી સાથે બદલી થતા વિદાય સમારંભ યોજાયો. તો ડભોઈ નગરપાલિકામાં વર્ષોથી સેવા આપતા અને બે વર્ષોથી જુનિયર ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા કર્મચારી પ્રણય દવેની ભરતી ભરૂચ ખાતે બદલી થતા ડભોઈ નગરપાલિકા ખાતેથી તેઓને ફુલહાર કરીને અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. જે પ્રસંગે પાલિકાના પ્રમુખ ચીફ ઓફિસર જયકિશન તડવી, કારોબારી ચેરમેન તેજલબેન સોની, પાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર, સ્વનિધિ લોન વિભાગના આચાર્યબેન, પાલિકાના તમામ સભ્ય અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જ્યારે માથે આવી રહી છે ત્યારે સરકારના વિવિધ વિભાગો દ્વારા બદલી અને બઢતીના ઓર્ડર થઈ રહ્યા છે. ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના તારીખ વીસ બે બે હજાર ચોવીસના ઓર્ડરથી એક સાથે કુલ પિસ્તાલીસ અધિકારીઓની વર્ગ બે થી બઢતી સાથે વર્ગ એકમાં બદલી કરવામાં આવી હતી, કે જે પૈકી ડભોઈ નગરપાલિકા ખાતે બે વર્ષથી જુનિયર ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા શ્રી પ્રણય દવેની ભરૂચ અંકલેશ્વર વિસ્તાર વિકાસ સત્તા મંડળ તથા શાખા કચેરી ભરૂચનો ચાર્જનો ઓર્ડર કરવામાં આવ્યો હતો. આ ઓર્ડર અન્વયે ડભોઈ નગરપાલિકા ખાતેથી પ્રણય દવે સાહેબનું ભવ્ય વિદાય સમારંભ યોજી ભારે હૈયે વિદાય આપવામાં આવી હતી.
અહીંયા ડભોઈ નગરપાલિકા ખાતે ખાસા સમયથી ફરજ બજાવતા એવા અધિકારી શ્રી પ્રણય દવે સાહેબની બદલી થયેલ છે. એની સાથે એમના પ્રમોશન પણ થયું છે. આગળના એમના સમયમાં એ ઉત્તર ઉત્તર પ્રગતિ કરી શકે એવી શુભકામનાઓ સાથે આજે એમને આ કચેરીમાંથી છૂટા કરવામાં આવેલ છે. કર્મચારીઓ દ્વારા એમના વિદાય સમારંભનું પણ આયોજન કરવામાં આવેલ છે.